નમઃ. વિદ્યા પ્રાપ્તિ માટે જેની આરાધના કરવામાં આવે છે, બુદ્ધિનો પ્રદાતા જે દેવ છે. ગણપતિએ નક્કી કર્યું છે કે મા અને બાપ એનાથી મોટું કોઈ તીર્થ નથી. શાસ્ત્રો એમ કે મા બાપની એક પ્રદક્ષિણા કરો એટલે પૃથ્વીની એક પ્રદક્ષિણાનું ફળ પ્રાપ્ત થાય. શિવપુરાણ માતૃ પિતૃ ભક્તિ આપણને બતાવે છે. બીજું કંઈ નહીં, સવારમાં મા બાપને પગે લાગવાનો કમસે કમ નિયમ લેવો. બાલ ધૂન મંડળ, બાલ ધૂન મંડળમાં લગભગ બીજો કે ત્રીજો જ પ્રશ્ન આવે છે, માતા પિતા વડીલોને આદર સત્કાર આપવો. માતા અને પિતાનો બહુ મોટો ઉપકાર આ દેહ ઉપર હોય છે. એના કારણે જ આપણું આ જગતમાં, આ વિશ્વમાં અસ્તિત્વ થયું. એ ન હોત તો આપણું અસ્તિત્વ હોત જ નહીં. ઘણાયના કેસ ચાલતા હોય મા બાપની સામે અને કે એમનામાં અક્કલ જ નથી. હવે હોય કે ન હોય, જો આપણાથી મોટા છે, હોઈ શકે એમનામાં ગુણ છે પણ આપણને ન દેખાતા હોય, આપણામાં ગુણ છે એમને ન દેખાતા હોય. દિલથી માફ કરી દેવું. સેવા ન થઈ શકે તો કઈ નહીં, કમસે કમ એને લાત તો ન જ મારશો, એને લાત તો ન જ મારશો. બહુ સરસ મજાનો આજનો એક મેસેજ છે કે ઘડપણની અંદર જ્યારે દીકરો લાત મારે ને એ માને બહુ અસર કરે છે. પેટમાં જ્યારે દીકરો લાત મારે ત્યારે માં રાજી થતી હોય, પણ એ જ દીકરો જ્યારે ઘડપણની અંદર લાત મારે ત્યારે માને બહુ તકલીફ થતી હોય. કારણ નવ નવ માસ સુધી આ બાળકને એણે પેટમાં રાખી એનું જતન કર્યું, એનું પાલન પોષણ કર્યું. સ્વયં પરબ્રહ્મા વિશ્વમાં જન્મ લે ને એ નારી થકી જ જન્મ લે છે.
નેહા કક્કર નામની એક નવી ગાયિકા છે, યંગ છે, બહુ સરસ એક સોંગ્સ એને પોતાની માના ચરણોમાં સમર્પિત કર્યું. એણે છેલ્લે કબૂલ કર્યું કે આ જગતની અંદર હું જે ઊંચાઈએ પહોંચી એના માટે આભાર મારી માનો છે. Thanks mom, તું હતી તો હું આ જગ્યાએ છું, તું ન હોત તો મારું અસ્તિત્વ જ ન હોત. આ જગતમાં મહાનતા એમને જ મળી છે. માતૃ પિતૃ ભક્તિના કારણે જ ગજાનન ગણપતિ મહારાજને સિદ્ધિ મળી, રિદ્ધિ મળી અને મહાનતા મળી. તું કિતની અચ્છી હૈ, તું કિતની ભોલી હૈ, પ્યારી પ્યારી હૈ ઓ માં,
ઓ માં, ઓ માં, ઓ માં, ઓ માં, ઓ માં, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है।
ઓ માં, ઓ માં,
ઓ માં, ઓ માં.
બહુ વર્ષો પહેલા, વર્ષો પહેલા જ્યારે આટલી બધી ઝાકમઝાળ નથી, એ વખતનું સોંગ છે, કદાચ આપણા દાદાઓ વખતનું હશે. પણ નરી વાસ્તવિકતા રજૂ કરવામાં આવી. આપણા ગુજરાતીની અંદર ઘણી વખત આપણે ગાઈએ છીએ, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. દુઃખ ન લાગી મેરી અખિયા,
दुख न लागी है माँ तेरी अखियाँ,
મેરે લીએ જાગી હૈ તું સારી સારી રતિયા,
मेरे लिए जागी है तू सारी सारी रतिया। मेरी निंदिया पे अपनी निंदिया भी तूने वारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ।
ભાગવત મહાત્મ્ય ધુંધલીની કથા છે. ધુંધલીએ મત વ્યક્ત કર્યો છે, આ જગતમાં સુખી કોણ? વંધ્યા વા વિધવા નારી સુખીની ચેતિ મે મતિ. જેને દીકરો નથી ને એ જ સુખી. ધુંધલીએ પોતાનો મત વ્યક્ત કર્યો. મેં જોયું, બહુ પળોજણ જોઈ છે. એ નાનું અમથું ગલુડિયું લઈ અને 3 વરસ લગી ફરિયાદ કરવાનું, એને છાતીએ ચોંટાડીને ફરિયાદ કરવાનું, આ બધી માથાકૂટ કોણ કરે? ન રાતે હુવા દે, ન ક્યાંય ફરવા જવા દે, ન તમને ક્યાંય મુક્ત મને જવા દે. એ છોકરો થાય, છોકરી થાય, દીકરો થાય, દીકરી થાય, એટલે માને કેટલા બધા બંધનો, પણ છતાંય માં હસતા મોઢે તમામ બંધનોને સ્વીકારે છે. અપના નહીં તુજે સુખ દુઃખ કોઈ,
अपना नहीं तुझे सुख दुख कोई।
मैं મુસ્કાયા
मैं मुस्काया तू मुस्काई, मैं रोया तू रोई। मेरे हंसने पे मेरे रोने से तू बलिहारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ।
એ વેદના એને પૂછો જેને માનું મોઢું યાદ ન હોય ને એને પૂછો.
હું વાંચતો હતો, હું જોતો હતો, થોડુંક બોલતો હતો. મારી જોડે જે સ્વામી છે બિચારા હાવ ઢીલા થઈ ગયા. મેં પૂછ્યું એમને, એમને એમની માતાનો ચહેરો યાદ નથી, બહુ વહેલા એમના મમ્મી ઓફ થયેલા છે. બહુ ભાગ્યશાળી હોય ને, છે એને કદર નથી, અને જેને કદર છે એની પાસે મા તત્વ ન હોય, એવું પણ બની શકે. ભલે એ ગાંડી હોય, ભલે એ ઘેલી હોય, ભલે એ કજિયાખોર હોય, જેવી હોય એવી મા એ મા છે, મા એ મા છે. ભલે ઝઘડો કરતી હોય, ભલે એની જોડે કોઈ માથાકૂટ થઈ હોય, પણ આપણે એના સંતાન છીએ. माँ बच्चों की जान होती है,
माँ बच्चों की जान होती है,
माँ बच्चों की जान होती है,
माँ बच्चों की जान होती है।
वो होते हैं किस्मत वाले जिनकी माँ होती है।
कितनी सुंदर है, कितनी शीतल है, न्यारी न्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ।
જીવનમાં બહુ બેલેન્સ રાખવું, ગ્રહસ્થોએ વિશેષ રાખવું, કારણ તમારા જીવનમાં ઘણા બધા સંઘર્ષના પ્રસંગો આવતા હોય છે. નીલકંઠ જ્યાં સુધી મા બાપ છે ને ઘરમાં, ત્યાં સુધી ઘર નથી છોડતા. સત્સંગી જીવન શાસ્ત્ર એમાં કબૂલ કરે કે ભક્તિ માતાના ગયા પછી ઘનશ્યામ બિલકુલ ઘરથી ઉદાસ, પછી ઘરમાં બાંધી રાખે ને એવું કોઈ તત્વ એને હતું જ નહીં.
ભગવાન કપિલ માં દેવહૂતિને કપિલ ગીતાનું જ્ઞાન આપે ત્યારે કપિલને મનમાં એમ થાય, જગતનો ઉદ્ધાર કરવો છે, પણ જેના કુખે હું જન્મ્યો એ માનો તો પહેલો ઉદ્ધાર કરું. શ્રીમદ ભાગવત પ્રથમ સ્કંધ, પ્રથમ સ્કંધમાં બહુ અદ્ભુત કથા છે. ભગવાન કૃષ્ણ કુરુક્ષેત્રના યુદ્ધ પછી જ્યારે દ્વારકા ગયા છે, 90 વર્ષની ભગવાન કૃષ્ણની ઉંમર છે. 16,108 પત્નીઓ છે. અમે ત્યાગી છીએ, અમને માત્ર બે જ ત્રણ જણનું સૂતક લાગે. એક અમારા ગુરુ, બીજી અમારી માં અને ત્રીજો અમારો જન્મદાતા બાપ. બાકી અમને કોઈનું સૂતક ના લાગે. આ ત્રણને અગ્નિદાહ દેવાનો અમને અધિકાર હોય છે, ત્યાગીને અધિકાર છે. જગત ગુરુ શંકરાચાર્યજી જ્યારે યાત્રાએ નીકળવાની વાત કરે ત્યારે માં રડી પડી, દીકરા મારું શું થાય? માં મને યાદ કરજે, ગમે ત્યાં હોઈશ ને આવી જઈશ. ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર 90 વર્ષની ઉંમર રથ લઈ જ્યારે દ્વારિકા નગરીમાં પ્રવેશ કરે, આખી દ્વારકા સજાવવામાં આવેલી. 6 મહિના સુધી કૃષ્ણ હસ્તિનાપુરમાં હતા. પણ ભગવાન કૃષ્ણ જેવા દ્વારિકા ગયા પહેલા જ પોતાનો રથ વસુદેવ દેવકીના મહેલની સામે ભગવાન ઊભો રાખે. વસુદેવ દેવકીના મહેલમાં જઈ પહેલા પરમાત્મા પોતાના મા બાપને વંદન કરે અને ભાગવત ત્યાં સુધી લખે, કૃષ્ણને પોતાની ગોદમાં મૈયાએ બેસાડ્યા. 90 વર્ષના દીકરાને ગોદમાં બેસાડે, કેવું વાત્સલ્ય માતા દેવકીનું હશે. એનાથી આગળ વધી ભાગવતજીએ લખ્યું કે કૃષ્ણને જોઈ મૈયા દેવકીના સ્તનમાંથી દૂધ ઝર્યું છે. કેવો હશે એ નાતો.
નાના હોઈએ ત્યારે માં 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 કહેતા હોય, પણ મોટા થાય અને પછી જ્યારે લગ્ન થાય, ભૂલી ગયો એ ભાવના પરણી ગયા પછી, માનવ નડે છે માનવીને મોટો થયા પછી. ચાવી મળે ગુનાઓની, ચાવી મળે ગુનાઓની નામી થયા પછી, માનવ નડે.